अक्षय, आगे नहीं जाओ।
અવેરનેસ આવે તે માટે કાર્યક્રમ કરવામાં આવે છે. ખાસ જંકશન પોઈન્ટ, ચોકડી કે સિગ્નલ પોઈન્ટ ઉપર આપ લોકો જે આગળ સ્ટોપ લાઇન છે તેનું પાલન કરતા નથી. જો તમે સ્ટોપ લાઇન ઉપર ઊભા રહી જશો તો આ જે ઝીબ્રા ક્રોસિંગ છે એના ઉપરથી સરળતાથી લોકો પેદલ જે પેડેસ્ટ્રીયન છે એ ચાલીને નીકળી શકશે. તો બીજું સિગ્નલ લોકોએ ભંગ કરવાનો નથી. અને ખાસ આપણો લેફ્ટ ટર્ન ખુલ્લો રાખીએ. લેફ્ટ ટર્ન ઉપર આપણે વ્હીકલ લાવી દઈએ છીએ બધા, તો એના કારણે જે લેફ્ટ ટર્નમાં જેને જવાનું છે એ હોર્ન વગાડશે. હાલમાં નો હોર્ન, હોર્ન વગાડવાથી ધ્વનિ પ્રદૂષણ, નોઇઝ પોલ્યુશન થાય છે, જેનાથી લોકોના માનસિક